ગાઈસ, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે 10 અને નહીં ધોઈ થઈને કામ બામ બધું પતી ગયું છે અને ફ્રી થઈ ગયા છે. તો જોઈએ ધ્રુવિલ શું કરે છે. તો ગાઈસ, ધ્રુવિલ હજી સૂતો છે, કારણ કે રાત્રે 1-2 વાગ્યા સુધી જાગતો હતો, એટલા માટે અત્યારે 10 વાગ્યા સુધી એ સૂતો છે. વાંધો નહીં, એ જાગે ત્યારે તેને ઉઠાડવો નથી. ગુડ મોર્નિંગ દિવ્યા, શું ખાવ તારા? તો ગાઈસ, દિવ્યાને સવાર સવારમાં મેગી ખાવી છે. હજી તો 9 વાગ્યા. તારા આંખ બતાય તો માટી જો દિવ્યાની આંખમાં ગાઈસ કંઈક થયું છે. જો ખોલ તો આમ આંગળી લે, જો લાલ લાલ થઈ ગઈ હે. ટ્યુબ લાવ, અરે બોટલ લાવશું અંદર આંખમાં પાડવાની.
ના.
કેપ્સ્યુલ લાવીએ, નાના નાના દવા લાવીએ ને મટી જાય. નહીં દિવ્યા, સ્કૂલે નહીં મોકલી આજે ને બિચારીને આંખ દુખાય. દુખાય દિવ્યા? નહીં દુખતી? પાણી નીકળે એમ? હે, મેગી મૂકી દે, બનાવશું બપોરે.
ના, અફા અભી.
અત્યારે બનાવી?
અત્યારે.
હે દિવ્યા, સ્કૂલે જવું તું તારા?
નો.
આંખ દુખાય એટલે નહીં જવું? ધ્રુવીલ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, ધ્રુવીલ ઉઠી ગયો છે. પાયલ, ગુડ મોર્નિંગ. આ થોડી રિહાણી છે. લે, ધ્રુવીલને ક્રિકેટ રમવું છે. પેલી હા ને મણી ભુવા જેમ રિહાય. હા ધ્રુવીલ, પેલી બાજુ. જય જય જય. એ લે આવ્યો. જા પાયલી, લેતો આય, લેતો આય. ડાઈ છોકરી હે, બહુ જ ડાઈ.
ભગવાન લેવા જાય? ના જાય. તું જા.
મમ્મી, મને દીદીને ઘેર જાવો.
શું લેવા જાઉં?
દીદીને ઘેર.
દીદીને લેવા જવું? ઓહો, તો ગાઈસ, ધ્રુવીલને દીદીને લેવા જવું છે સ્કૂલે. હજી તો 11 જ વાગ્યા છે, હજી 12 વાગ્યાની વાર છે.
આવું દીદીને ઘેર જાઓ.
જો પેલી સોડીને ખીજાવા. કાલે હા, ધ્રુવીલ હિંચકા ખાય છે.
મમ્મી,
જો દિવ્યા એના હિંચકા નાખ. ધીરે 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 ધીરે, એ ધીરે ધીરે ધીરે. દિવ્યા, ધીરે. જય માં. ધીરે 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 ધીરે. પાયલી, ધીરે. દિવ્યા, શું થયું તને?
મોબાઈલ દેખો એટલે.
ફોન જો ગાઈસ, દિવ્યા વધારે ફોન જુઓ ને એટલે એની આંખ જો લાલ થઈ જઈએ ને એની થઈ જઈએ, નાની થઈ જઈએ અને લાલ થઈ જઈએ. જો ખબર નહીં શું થયું, દવાખાને લઈ જવી પડશે.
ના, મારે દવાખાને નહીં જવા.
જવું જ પડે ને.
ના.
વધારે થાય શું કરીએ?
ના. ના.
બતાય તો ઊભી થજે વધારે. હું જોઉં.
જો, એવું ના કર બેટા, દુખાય તને? બહુ ફોન નહીં જોવાનો. હા, બીજું રમવાનું, લેસન કરવાનું અને પછી સુઈ જ જવાનું. ઓકે?
ઊંઘ નહીં આવતી પણ.
ઊંઘ નહીં આવતી? એ તો આવશે, જો.
એ તો
જો, મટી જશે. હું દવા લાવીશ ને.
રાતે મોબાઈલ દુખો.
રાતે એક જ વખત જોવાનું.
હા, એક જ વખત, દો વખત, દો વખત.
તો ગાઈસ, ખાઈ પીને બેઠા છીએ. દિવ્યા ફોન જોવે છે, ધ્રુવીલ રમે છે, પાયલે ફોન જોવો, આ બે ઝઘડો. એ આપી દે તને, હું બીજો આલું. બીજ પાયલ હાલ દે, લે લે. હા, લે તું આ લે. ફોન માટે ઝઘડા જો. એ એ. પાયલ.